લઈ લે. અરે 69, 70 આપો ગોપનાથમાં.
70.
હા, 63 રૂપિયા ભાઈ. તારી છે ઈચ્છા? 28 રૂપિયા લાલભાઈ, 28 રૂપિયા. બોલા ને.
શું ભાવ છે?
ડુંગળી 10 રૂપિયા, 15 રૂપિયા, એવી ડુંગળી એવા ભાવ. લઈ લે 5 રૂપિયા તાંગડિયા.
શું ભાવ છે? પછી જેવી ખરી. તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો? બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં વાત કરીશું આપણે શાકભાજીના બજાર ભાવ બતાવશું, પછી ખેતીની માહિતી આપશું. પણ એ પહેલાં આજે એક ખાસ મહત્ત્વનો દિવસ છે, એ પણ વાત કરી દઈએ. જેની ઈચ્છા થાય એ લખશે, ન ઈચ્છા થાય નહીં લખવાનું. રેડી? આજે આપણો જન્મદિવસ છે મારો. રેડી? કોઈની ઈચ્છા થાય તો લખજો. નવા વર્ષમાં તો કોઈ કંઈ લખ્યું નહોતું, આમાં તો કોણ કેટલા લખી જોઈએ આપણે આજે કેટલાની કોમેન્ટ આવે છે. જન્મદિવસ છે એટલે તમને ખબર પડે મને કેટલા મતલબ આ માને છે, તો એ મને ખબર પડે. જેટલા લખતા આવડશે લખશે, જેને ફોન કરવાનું મન થાય એ ફોન કરશે. રેડી? બંને છૂટી છે, આપણે એવું કાંઈ છે નહીં. રેડી? વિડીયોમાં વાત કરીશું આગળ આપણે. શાકભાજીમાં રીંગણાના ભાવ કાલ કરતાં થોડાક ડીમ છે, એટલે કે જાજો ડિફરન્સ નથી. આવક વધે એટલે થવાનું છે. રેડી? અમારું માર્કેટ નાનું છે. મેં તમને ઘણી વખત વિડીયો બતાવ્યું છે. બધા કહે કે મારા એરિયામાં આવો ભાવ નથી. કાલે એક બે ખેડૂતના બહારથી ફોન આવ્યા, પણ અહીંયા હાલતું નથી. બીજું રીંગણું ગુલાબી હોય, તમારું ગોટી હોય, ઘી હોય, તમારું એપલ હોય, ઘી હોય. રેડી? અહીંયા હાલે છે મોરપીસ રીંગણા. રેડી? મોરપીસ હાલે છે. મોરપીસ તાજા હોય એનો ભાવ અલગ હોય છે, વાસી હોય, વાસી એટલે એક દિવસ પહેલાં અગાઉ થોડો એનો ભાવ અલગ હોય છે. આજે જેટલું તાજું હોય એ સારું છે. કાલે જે 90 રૂપિયાના કિલો ગયા હતા એ તાજું રીંગણું હતું. જે 83 રૂપિયામાં ગયા હતા, 82 એ તાજું હતું. પછી 60થી 50ની વચ્ચે ગયા હતા એ વાહી માલ હતો. તો તમે બીજું રીંગણું લઈને આવો તો તમને ખબર આવી ગયો કે 30-40 રૂપિયાનો ગેપ પડે છે. રેડી? મોરપીસનું બેને જ્યારે ફૂલ તેજી હોય ત્યારે. આ મેં તમને સમજાવી દીધું છે. તમારે રીંગણા લઈને આવો તો ઠીક છે, તમારી એરિયામાં પસા હાલતા હોય ને અહીં તમે 70 ભાળીને આવો તો તમારે અહીં પસા આવવાનું છે, ત્યાં પસા આવવાનો છે. એટલે આખું મેં તમને ફરક સમજાવી દીધો. તમે વિડીયો જોવો છો તો અહીંયા મારે કોઈ ખેડૂત હેરાન ન થાય એ માટે મેં તમને બધી રીતે પરફેક્ટ સમજાવી દીધું છે. પછી આપણે કોઈ દલાલ નથી. ઘણાને ફોન આવે સીધું મારે મરસા વેચવા છે તો હું કેટલા લઈને આવું, એ આપણો પ્રશ્ન નથી. રેડી? અહીંથી તમે ફોન કરશો, દલાલ નંબર આપું છું. કોઈ કોઈ ખેડૂત નથી કોઈ એવું બન્યું નથી. રેડી? આપણે આપીએ છીએ નંબર, પણ <clears throat> વાત કરવાની થોડીક પદ્ધતિ મેથડ હોવી જોઈએ. અહીંથી આપણે તમને વ્યવસ્થિત સમજાય છે ત્યારે તમને ઉતરે છે. હું બધું ઊંધું સમજાવી દઉં ઊંધું કરીને તો તમને નથી સમજાવવાનું. હવે આપણે અત્યારે ભીંડો નવો રોપતા હોય. રેડી? ભીંડો ઘણાનું વાવેતર થયું છે. ભીંડાના ભાવ અત્યારે નથી, પણ ભીંડાના ભાવ આવનારા સમયમાં સુધરશે. રેડી? કોઈ પણ શાકભાજી હોય, મંદી થોડાક દિવસ રહે. રેડી? સુધારો વધારો ક્યાં કરે. આ શાકભાજી છે, આમાં કોઈ તમારું મારું હાલે નહીં. તો એમાં આપણે શરૂઆતમાં છોડવા જાય નહીં માટે ટેક ટીમલી છે, આનો ઉપયોગ કરો. છોડ માટે શરૂઆતમાં સારું કામ થશે. પછી કેટલા ખેડૂત મિત્રો મને અત્યારે ફોન કર્યો છે, રીંગણી મારે સોંપવી છે. રેડી? તો રીંગણીમાં પાયમ આપો. રેડી? ખાડામાં છોડવો જાહે નહીં. રેડી? હમણાં ખેડૂત ભાઈ રોપ લેવાથી મેં એને સમજાવીને આપ્યું, એ લઈ ગયા છે. રેડી? એટલે આ વસ્તુ સારી છે, શરૂઆતમાં મૂળમાં જેટલો રોગ આવતો એમાં ફાયદો કરે છે એટલા માટે. પછી આપણે આગળ ખોરાકની વાત કરીએ. 3-4 દિવસ થાય એટલે આપણે ઈળની દવા આપી દઈએ છીએ. તો ઈળની દવા આપ્યા પછી આપણે ખોરાક જોવે ટાઈમ ટાઈમ, તો કેટલા દિવસે ખોરાક દેવો એ પણ થોડુંક સમજાઈ ગયું. જો કે આપણે ઘણી વખત વિડીયોમાં સમજાવ્યું છે, પણ રોજ નવા સબસ્ક્રાઈબર હોય ઘણા, કંઈક મેં 2 દિવસથી ચેનલ જોઈ છે, ઘણા તો કે એમની તમારી અઠવાડિયેથી જોઈ છે, તો એ પણ આપણે સમજાવવું પડે. ખોરાક છે એ 10 દિવસની અંદર જોવે. તમે અઠવાડિયે આપ્યા કરો, ઓછા માત્રામાં આપો જેટલું આપતો કરતાં, તોય સારું રહેશે. ખોરાક આપવામાં એવું નથી કે ભાઈ તમે ડીપી 12-32 આપજો એટલે ખોરાક આવી ગયો. એમાં ખાલી 2 થી 3 તત્વો આવે. છોડવા એને 10થી 15 તત્વોની જરૂર પડે. એમાં કેલ્શિયમ હોય, બોરન હોય, ઝીંક હોય, કોપર હોય, ઘણું હોય એમાં. ફૂલવીક, આન તેન, મૂળનો વિકાસવાળું જોવે. આ બધું આવે ત્યારે પૂરેપૂરું એનો ખોરાક થાય. તો એની માટે બધી વસ્તુ દેવી પડે. એમાં જો એક ગ્રીન વિટા છે, આમાં 5થી 6 તત્વો આવી જાય છે. મેં તમને નામ આપ્યા એમાંથી. રેડી? આ ખોરાક રૂપે આમાં ફૂલવીક આવી જાય છે, હુમિક આવી જાય, સીવીડ આવી જાય છે, કોપર, બોરોન અને અર્ધર વોમર્સ એટલે મતલબ આ ફૂગના બેક્ટેરિયા એ પણ સાથે આવી જાય છે. એટલે અમુક તમારો રોગ પ્રતિકારક છોડની શક્તિ પણ વધી જાય. રેડી? પછી આવી જાય ડીપકે પ્લસ, જે આપણે પોટાશવાળો ભાગ જોવે. પોટાશ હોય તો શું થાય, રીંગણું ગાય ઘા ફૂલે. રેડી? ફૂલે, વજનમાં ગાહડીએ ફેર પડે, તો એ આમાં આવે છે. તો રેડી? આ બધું આ બંને વાપરતું રહેવાનું. એટલે આ બંને 15 દિવસે એક વખત આપતો રહો, એટલે મહિનામાં 2 વખત આ દેવાનું છે. એટલે આ પૂરી માહિતી આવી જશે. બાકી વધારે કોઈ માહિતી જોતી હોય તો આપણે મોસ્ટલી મોબાઈલ નંબર આવે છે ને, ગમે ત્યારે ફોન કરી શકો છો. મળીશું આપણે આગળના શાકભાજીના વીડિયો સાથે.
રૂપિયા 61, 61, 62, 63, 63, 63 રૂપિયા મિલો. 63 રૂપિયા ભાઈ, ખાલી 63 રૂપિયા ભાઈ, 63 રૂપિયા ભાઈ લા. એ 63 રૂપિયા ભાઈ રીંગણાના, 63 રૂપિયા ભાઈ રમકડા, 63 રૂપિયા ભાઈ લો. એ 63 રૂપિયા ભાઈ, ખાલી રીંગણાના 63 રૂપિયા. શેઠ છા રવિ આ છે હો. હા, 63 રૂપિયા ભાઈ, તારી શેઠ છા 63 રૂપિયા, 63 રૂપિયા દાદુભાઈ, 63 રૂપિયા, 63 રૂપિયા. જાઓ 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 ભાઈ. હાલો બાબાલાલ ના બોલી.
આ રીંગણામાં 63 રૂપિયા કિલોનો ભાવ.
એમને શાળે વાળા તારે ગોતવાનો.
મંગાવો.
હાલો ભાઈ, બોલો, કેટલા મૂકું ભાઈ?
50 મૂકો.
50 રૂપિયા. 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 61, 62, 63, 63 રૂપિયા, 63 રૂપિયા ભાઈ, 63 રૂપિયા, 64 રૂપિયા પેલો, 64, એક લેવી તમારે? હા, 64, 65, 66, 66 રૂપિયા, 66 રૂપિયા પેલો, 66 રૂપિયા ભાઈ, 66 રૂપિયા દાદુભાઈ, 66 રૂપિયા, 67 રૂપિયા પેલો, 67 રૂપિયા, 68, 68 રૂપિયા, 68 રૂપિયા. એક લેવી તમારે તો? ના લેવી તમારે? એક લેવી, બે લેવી અને એક તો દેવાની છે. બે લેવી. અરે 69, 70 આપો ગોપનાથમાં.
70 રૂપિયા કિલોના ભાવ.
હાલે ભાઈ, ચોખા હાલે, બધું પેક કરાવો ભાઈ.
વજરામભાઈ, 38 રૂપિયા, 38, જોઈ લેજો. રીંગણું એક નંબર હોય. 38 રૂપિયા, 38 રૂપિયા દાદુભાઈ, 38 રૂપિયા ભાઈ, ખાલી 38 રૂપિયા ભાઈ, ખાલી 38 રૂપિયા ભાઈ. આવજો, 38 રૂપિયા સારું જ છે. તને તને ખરખું છે ને માં? 38 રૂપિયા ભાઈ, ખાલી 38 રૂપિયા ભાઈ. અરે 52 ભાઈ, 52 ઉભું ગયો.
52.
25, 26, 27, 28, 28 રૂપિયા ભાઈ, બે વાળાના 28 રૂપિયા, 28 રૂપિયા, બે વાળાના 28 રૂપિયા ભાઈ, 28 રૂપિયા લાલભાઈ, 28 રૂપિયા ઓલાના 28 રૂપિયા. આ કે નાનો ધોકા દેવાનો 28 રૂપિયા, હે? 28 રૂપિયા ભાઈ. 29, 30, 31, 31 દાદુભાઈ, 31 રૂપિયા, 31 રૂપિયા ભાઈ, ઓલાના 31 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 31 રૂપિયા ભાઈ, ઓલાના 31 રૂપિયા ભાઈ, દાદુભાઈ, હે, 31 આપો ભરત ભાઈ સાદિક ને. હાલો નાખો.
31 રૂપિયા કિલોનો ભાવ.
હાલો, રમકડા આવ્યા, રમકડા આવ્યા, રમકડા આવ્યા. 50 રૂપિયા ભાઈ. આ એક નાખો ભાઈ, ગયો હાય નગર. હા, વાતો કરવાનો હતો. 50 રૂપિયા ખાલી, 50 રૂપિયા ખાલી, 50 રૂપિયા ભાઈ, ખાલી 50 રૂપિયા. એ ખાલી 50, ખાલી 50, ખાલી 50, ખાલી 50 દાદુભાઈ, 50 રૂપિયા ભાઈ. એ રીંગણાના બચ્ચા, રીંગણાના બચ્ચા, રીંગણાના બચ્ચા કોના છે? હાલો, તમારા છે. 50 રૂપિયા દાદુભાઈ, 50 રૂપિયા, 50 રૂપિયા ભાઈ, દાદુભાઈ. હાલો, આપો બાબાને. આ બે એની. હાલો, એક તમારી, એક તમારી.
આ રીંગણામાં 50 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
હાલો, એક એક વજીરામભાઈ, એક મીઠુબેન ને બે બાબો. 50 રૂપિયા બે બાપ ભાઈ. 43 રૂપિયા, 44, 45, 46, 48, 50, 50 રૂપિયા ભાઈ, 50 રૂપિયા ભાઈ, ખાલી 50 રૂપિયા, ખાલી 50 રૂપિયા, ખાલી 50 રૂપિયા. એ ખાલી 50, ખાલી 50, ખાલી 50, ખાલી 50, ખાલી 50, ખાલી 50 રૂપિયા ભાઈ. રીંગણું એક નંબર. ખાલી 50 રૂપિયા ભાઈ, ખાલી 50 રૂપિયા, ખાલી 50 રૂપિયા, ખાલી 50 રૂપિયા, ખાલી 50, ખાલી 50, ખાલી 50. ઈચ્છા હોય તો કેજો. હો, ખાલી 50, ખાલી 50, ખાલી 50, ખાલી 50, 50 રૂપિયા ભૈયા. હે એના ખાલી 50, ખાલી 50, ખાલી 50, ખાલી 50, ખાલી 50 રૂપિયા ભાઈ, ખાલી 50 રૂપિયા, ખાલી 50 રૂપિયા ભાઈ, ખાલી 50 રૂપિયા દાદુભાઈ, ખાલી 50 રૂપિયા, ખાલી 50 રૂપિયા, ખાલી 50 રૂપિયા ભાઈ, ખાલી 50. બોલો ભાઈ, આપો બે.
આ છે ભોલર મરસા. શું ભાવ છે?
80 થી 100.
80 થી 100 રૂપિયા ભોલર મરસા.
હાલે ભાઈ.
કોથમરીમાં 35, 30થી 35 રૂપિયા. કોથમરીમાં 30થી 35 કિલોનો ભાવ. લહણમાં દેશી લસણ આવેલું છે, 60 રૂપિયા ભાવ છે કિલોનો. 60થી 80. લીલી ડુંગળી,
એ બાપુ જોવો હમણાં અહીંયા આવજો, પછી મૂકીને આવો.
ડુંગળીમાં
આટલી નાની મોં લખું. બોલો.
ડુંગળી
ડુંગળી 10 રૂપિયા, 15 રૂપિયા, એવી ડુંગળી એવા ભાવ.
10થી 15 લીલી ડુંગળી.
હા, પ્યાજ લઈ લો, પ્યાજ. હાલો, પેલા રીંગણા અહીંયા હતા, કોણ લઈ ગયું? એ અહીંયા કોણે મૂકી?
વટાણા 16, વટાણા 16.
જો જો જો, હા, પેલા છોટી નો હતો ને, પેલા સા પી લેવાની હોય, ઓલી ભેળવવાની હોય ને, લઈ લે 5 રૂપિયા તાંદળિયા.
શું ભાવ છે? 50 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો. હરીગવો આવેલો છે માર્કેટમાં, 200 રૂપિયાનો કિલો હરીગવો. 200 રૂપિયા ભાવ છે કિલોનો હરીગવો. પછી જેવી હરીગવાની ક્વોલિટી એવા ભાવ. આ છે ટમેટા. ટમેટામાં 18 રૂપિયા ભાવ છે કિલોનો. ફુલેવર શું ભાવ છે ફુલેવરનો?
220, 220, 220, 220.
40 રૂપિયા ભાવ છે ફુલેવરમાં.
એ 450 તો 5 કિલો છે, કાઢ્યું નથી વધારે. કઈ ચોળી?
સકરિયા આવેલા છે.
આમાં એમાં 60 છે, 60 રૂપિયા લખી
સકરિયામાં શું છે?
30 રૂપિયા છે.
બોલો.
બોલો, કેટલા લખવાના? બે માં 28 લખો, 25 લખે જાઓ.
ના, હા, ઘરો.
જો માંગણી કરેલ નથી આપ્યા બે.
સકરિયાના ભાવ 30 રૂપિયા ભાવ છે સકરિયામાં. આ છે તુરિયા, અત્યારમાં લેટ તાજો માલ. તુરિયામાં
બરાબર, જવા દેવું છે હો.
તુરિયા.
બોલો, કયું નાખું ભાઈ? દીપકભાઈ, તાજો માલ છે, 25 રૂપિયા લગે તુરિયામાં.
25 રૂપિયા તાજો માલ.
હા, ફૂલ માતાજી की છે. वो तो चला गया नाम.
લીલી સોળી 60 રૂપિયા.
30 रुपया, वो 25 रुपया, वो भी 25 रुपया ले ले.
60 રૂપિયાની કિલો લીલી સોળી.
40 में बिकता हूँ मैं. तो क्या लिखूं इसमें? એ સાહેબ, 22 રૂપિયા ભરજો એ સાહેબ ખાલી.
બોલામાં હું બે માલ કા હે?
22 રૂપિયા છે આમાં 20 રૂપિયા છે. બોલે બે માલો. રૂપિયો તો લખો.
15 થી 20 રૂપિયા કોબીમાં.
તો બે માં માંગેલી છે, દીધી નથી. 2 રૂપિયા તમારા લખે. 2 રૂપિયા માંગેલી છે, દીધી નથી.
18 રૂપિયા લખો, બે નાખો આવે તો.
આવો જો બે હાલો હવે ભરતભાઈ પૂરું કરો હાલો.
તો ભલો હમણાં. દિવાળી ભેગી, દેવ દિવાળી બધી ભેગી આવશે બધા. ખાલી 20 રૂપિયા ભાઈ જોવે એટલે 20 રૂપિયા ભાઈ, ઓલાના 20 રૂપિયા. એક લેવી, બે લેવી, બે હે એક બી 22, 23, 24, 25, 25 રૂપિયા ભાઈ, 25 રૂપિયા ઓલાના, 25 રૂપિયા ભાઈ, દાના ભાઈ, 25 રૂપિયા ઓલા દાદુભાઈ, 25 રૂપિયા. રવિભાઈ બાપ દીકરો ક્યાં દોડો આજ તો જો.
હા, 25 રૂપિયા ખાલી આમ.
અરે ઉભા કેડા સડી ગયા મારા બેટા, ચોટીલા જાત્રા થાય એમ થાય. 25 રૂપિયા ખાલી ઓલાના 25 રૂપિયા. આ 400 જોવે એટલી લેવાની 25 રૂપિયા. આની જેવું સસ્તું ક્યાંય નહીં મળે. 25. હા એમ લગ્ન બદલા એક લેવી કે બે લેવી તારે ભાઈ? હે 25 રૂપિયા, 26, 27, 27 રૂપિયા, 28, 29, 30 લેવામાં. હાલો કાઢો, હાલો હું કહું યાર.
30 રૂપિયા ઓળાના રીંગણા કિલોનો ભાવ.
ભાઈ કેળું નામ લખજો. હાલો કઢાવો ભાઈ.
આ કોબીમાં શું ભાવ છે? કોબીમાં 15 રૂપિયા ભાવ છે આજના કિલો. 15 રૂપિયા કોબી. આ છે ભીંડો. 15 15 રૂપિયા ભાવ છે ભીંડામાં.
એ કઈ માણાના મોઢા આવે ને તો તમારું ઉપડે કે આગળ એકલા એક ધારો આને 15 રૂપિયાનો ભાવ છે ભીંડાનો.
હા લ્યો. સોળાનો?
હે, 50 રૂપિયા આમ લઈ ગયો તો આમ આમ
સોળાના 50 રૂપિયા ભાવ છે કિલો.
એટલે બાપુ છે તો જાઓ જો, લાવો મારી આગળ. હું સાહેબ લાવો, લાવો દાદાનું લઈ લેજો. બહુ રૂપિયા હું ડક ડક કરે.
દુધિયામાં?
દૂધી 10 રૂપિયા.
આ છે દૂધી.
45.
દૂધીમાં 10 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો. 10 રૂપિયાની કિલો દૂધી. વાલોળ?
મારો 60.
લીલી વાલોળ છે, 60 રૂપિયા ભાવ છે કિલોનો.
50 કરો ને ભાઈ.
આવડી આ છોડ નાખો હારા.
આ છે મેથી. શું ભાવ પીડ્યો? 5 રૂપિયા. 5 રૂપિયા જોડીમાં આજમાં. મેથીમાં 5 રૂપિયા. શું છે તાજળિયામાં?
500.
5થી 6 રૂપિયા ભાવ છે જોડીનો તાજળિયો. ફુલેવર શું છે ફુલેવરમાં?
બોલો અને 30 રૂપિયા.
ફુલેવરમાં 30 રૂપિયા ભાવ પીડ્યો છે કિલોનો. 30 રૂપિયાનો કિલો ફુલેવર.
બોલો, કહીજો, મેં તો કીધા, તમે બોલો. તમારા છે ને 40માં 3 ઓછા કરી દેજો. બોલો ભાઈ.